એક વસ્તુની છાપેલી કિંમત ચાર હજાર રૂપિયા છે. હવે આ વસ્તુઓ પર વીસ ટકા અને દસ ટકા એવા બે ક્રમિક વળતર છે આપવામાં આવે છે, તો તમારે વસ્તુની vechan kimat છે એ શોધવાની છે. તો આપણે vechan kimat શોધવા માટે સૌથી પહેલાં શું કરશી? તો કે આપણે ધારી લઈએ કે ધારો કે વસ્તુની પડતર કિંમત એટલે કે છાપેલી કિંમત હમણાં આપણે સો રૂપિયા ધારીએ. ધારો કે વસ્તુની છાપેલી કિંમત સો રૂપિયા છે, બરાબર? તો પેલું ક્રમિક વળતર કેટલું છે? વીસ ટકા. તો સોના વીસ ટકા કરો એટલે કેટલા થઈ? સોના વીસ ટકા તો કે વીસ રૂપિયા. તો સોમાંથી પહેલાં વીસ રૂપિયા બાદ કરો એટલે કેટલા વધે? એંસી. હવે બીજું ક્રમિક વળતર દસ ટકા, તો એંસીના દસ ટકા એટલે કેટલા થાય? તો કે આઠ રૂપિયા. તો એંસીમાંથી આઠ તમે બાદ કરો એટલે અહીંયા કેટલા વધે? તો કે બોતેર. તો આ જે બોતેર આવ્યા એ ખરેખર તમને મળેલી vechan kimat છે. કેટલી? ખરેખર જે સો રૂપિયાની પડતર કિંમતે આપણે ગોઈતી આ vechan kimat મળી. પણ એ તો સો રૂપિયા જો છાપેલી કિંમત હોય તો, પણ આપણે તો અહીંયા છાપેલી કિંમત ચાર હજાર આપી છે અને એની આપણે vechan kimat શોધવાની છે. તો અહીંયા લખવાનું કે સો રૂપિયા જ્યારે છાપેલી કિંમત હતી ત્યારે આપણું vechan kimat કેટલી આવી? બોતેર રૂપિયા આવી. પણ જો ચાર હજાર હોય જે રકમમાં આપેલી છે તો એની vechan kimat કેટલી આવે? તો ત્રિરાશિ ચાર હજાર ગુણ્યા બોતેરના છેદમાં સો, આ બે મીંડા ઉડાડી દો, ચાલીસ ગુણ્યા બોતેર કરો એટલે કેટલા આવશે? અઠ્યાવીસો એંસી. આ તમારી શું આવી? તો કે વસ્તુની vechan kimat આવી. આ રીતે આખો દાખલો ગણાય. હજી પણ કાંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.